તમારે એક નવા વ્લોગ પર. તો આજે ખુતામણી દા રમવાનું છે, બધા ભાઈઓ ભેગા થશે, કાકા છે હારું. તો હાલો વ્લોગને સીધું રહેજો, દેખાડો. જો આ બાજુ બધા રમે છે.
બોલ્યા કોનો નંબર?
હા, છોટાભાઈ.
આ નંબર બોલ કોનો?
કેવલ નો.
કયો કેવલ હે? આ તું કેવલ છો?
અત્યાર સુધી ઓળખે ને?
આ કોનો નંબર? આ કોનો? આ કોનો?
ડટી રમસ
ના ના, એ મળો.
આ તો આ હિરકા.
આયા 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 ભાઈ, આયા કેમેરા.
હા.
તમારો.
હું બાકી છું.
તું વિડીયો બને?
ખાલી વિડીયો બનો. હા તો વાંધો નહીં, હાલ.
એ
સુજલ વાળો આવે.
બે જે ઉતારો સરખું ઉતારો.
પહેલેથી રે, પહેલેથી કરો.
દોડું કરું સાહેબ.
તમે મીઠું કરો તો હું
દીપુ ને દીપુ જીત.
એ ગમે જીતી જાય છે.
ના જગ્યા
વિડીયો ચાલુ કર્યો હે.
હાલો બે
લાગી નહીં જાય ને.
ત્રણ.
બોલો બોલો.
જીતી ગયો.
કોણ છે પેલો? કોણ છે?
આપણે ગયા.
એટલે મજા મજા બરોબર.
કેવલ નાન કોઈ આવો.
ક્યાં તારે જવું? અરે ઉપર હવે નીકળ. અરે આમાં બધા આમાં વિડીયો ચાલુ છે.
એક.
ચાર, પાંચ.
તમારે જેટલી વાર પાંચ પાંચ વાર થાય એમ જેટલું આગળ જાવ.
બોલો.
આ બધું હાલો, છો તમે આવો. હવે જમીન હારી.
જો આ હાલે મારું હો પાછું.
હાલ એમ તમામ.
હા, લકડી એમ જ લેવાય. મોબાઈલ.
ના, વિડીયો ઉતરે છે.
ઘડીક બંધ કરજો.
સારું કર્યું યાર. અમે તું આયા આયા માર ને આપણે થોડું સારું પડો.
જમીન થદડતી
કામ કરો દીવો.
બે કલાક
ખોટી ભલામણ હું
ભૂલ બે હતો તું.
હારી ગયા, હારી ગયા.
બસ બસ
પાછો નહીં ગયો.
આને કહેવાય
સફળ પાસે સફળ
હરીફભાઈ ન્યા જ બધા આવે.
બસ ખાલી આમ કરી મારે ખાલી આમ જ કરવાનું પોગી ગયો એનો.
એમાં હું પૂરું પૂરું પૂરું
બે બાજુ
આને કહેવાય દુશ્મન.
ના પાસે ગયા.
ના ના, ખુદાને નામ હરીફ ને આ બે બોલ ભાઈ.
લઈ ગયો ને એટલે પાછો એમ તો
હા હા ભૈયા ભૈયા બસ જ્યાં હતા ત્યાં.
ન્યા નહીં.
આને મુદડી
એક તાન પણ બાજુ આવવાનું છે ભીતડા બધું.
તમારું આખું પેટ બગડ્યું.
હલો.
કોણ જાય ને ગમે.
જ્યાં તારે જવું હોય ત્યાં તારે ભરો.
કૂદકો કૂદકો મારો. લાગે તો
આ
બાસ મળ જાય.
બસ પાંચ
એ શું કહેવાય ભાઈ?
થોડું વાય થોડું વાય થોડું વાય બસ બસ.
એ પગલા કેવાય.
પાંચ જ ભરવાનો હોય, વધારે ન ભરવાનો.
પૂરો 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 થઈ કેટલા બધું માયા.
આ આનું વારે આની વાય.
મારી વારી તો મારી પહેલા તો ખુદ
અરે ઓલા પૈસા પાયા
આજે આજે આ જીરા પાયા ને છેલ્લે આયો પગ ચાલે હું શું જાય.
બાય શરૂ કર હાલ.
હાલો હાલો.
હવે બધો બોલા ભલા
હાલ હાલ. બે ત્રણ ચાર પાંચ.
ગાડી રિટર્ન મારી ગઈ, ગાડી રિટર્ન થઈ ગઈ.
ખાલી ખાલી આમ જ મૂકવાનું. આ કરતા એવું નથી એમાં નડો ગમે એમ મત.
આમાં ગમે ત્યાં મારે હાલે હો, એવું કઈ ગુનો.
એવું પણ નિયમ હોય એવો.
હા, તો બહાર થોડું ભલે હોય તો શું છે?
આ રહી ગયો. બાર મિનિટ.
તો બહાર હોય તો શું છે? પણ આ થોડું કઈ હોય છે.
મારે બાર હોય બાર.
અરે એવું ગમે ત્યાં મારે પાંચ વખત મારવું છે એમ. અરે ડટિયા મારો વીડિયો
હાલો લ્યો.
બાર બે લઈ લે આવો.
હાલો લંગડી લે ફટે ફટી.
આમ જ્યાં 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 લંગડી લેવાની
વાત તો જો કરો
બોલ તો ખરી તું, એમ ઓલું કરતો હોય તો.
બિલ બાંધ કરે.
આજે સંજય ક્યાં ઉભો પેલા આમ ગયો.
જો સટલે એટલે હાલ એટલું
લે પણ ક્યાં તું મોર માર મોર માર.
ભરવાનું હોય કર કર. હું પાછો આમ ગયો તો ઈ તો ભૂલી ગયા.
ઈ નહીં, ઈ નહીં, આ ખાલી જગ્યા જ્યાં જ્યાં ગયા ને ત્યાં ઉઠતા એટલે તો એ તો પાછું તો બહાર વયા ટોળીમાં પકડી દો બધો
ના ના હા ચાલો. અહીંથી હાલશે પણ અહીંયા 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 એ જ્યાંથી
ટોળીમાંથી લંગડી લેવાની.
ઓલા આપણા કાકા આ લઈ લો પડખે.
એટલે એનું વાય ઉપર પગ મૂક્યો એટલે ઠીકો મારો.
એમ હોય.
હા
My God.
આમાં આ ત્યાં મારી આ ફરી ફરી પાછો આવી લે થોડી એમ લાગે તો વિડીયો ઉતારો.
એ નહીં હો, નહીં. એ હું આમ ફરી ફરી જવાનું છે આપણે કઈ બંને અહીંયાથી અહીંથી.
ભલે હાલ.
એ પેલા છોટા ભાઈ કે આમથી આમથી આમથી
આ આમ જા, પછી આ ઉતાર જા ને પછી પાછા પે પાછો ઓલ જા જ્ઞાન નો ચાલશે.
હા, બસ આવી જાય.
ઝઘડા હો રહા હે. ક્યાં ગયા તાયા ક્યાં હતા કે નહીં?
હા,
રાધડી.
લાકડી ભેગા ઢેકો ગયો.
બસ બસ, હવે પાછો વળી જાય.
તેથી તારો વારો નહીં આવે, દેવા જ વારો.
હું તો બેટા
ગયા તા
એ તો પાછો.
આવી
લે લે લે, હવે બેટા તારો વારો, હું કોઈ જાય મૂકી બેવડો થઈ જતો.
હું પથ્થર હારું હાલ છે ને.
બસ હવે
હાલો ફરતી. એક વાર જ ને.
આજે આગળ કુતાડો દે, એક જ કુતાડ દેજો. હા, નકર ફાટી દે.
એક ગાય તો ખૂટી જ જાય હવે.
ફટી લે
ચાલો કુદી
હાલો ફરતી કરો ને. હું રમું છું પણ આવડે.
તારે શું તમે કુતાડતા આવો. હાલો હાલો, જો ઓકે.
લ્યો.
હાલો હાલો, મારો છે ને.
પેલા ડૂબી નહીં યાર.
લે જા.
હાલો, જો અવાજ નહીં અમારે એમ.
એ હવે બોલી બોલી ગઈ.
હા, બસ હવે હવે કમી નાખી છેલ્લા પાંચ માં
પહેલો નંબર લઈ ગયા. છોટા બના તો પછી આપણે ચોથો.
પેલો જ મત છેલ્લો.
તું દુશ્મન કે દુશ્મન ચોથો ચોથો.
હા, બોલો. ચાર.
ઓ ભાઈ,
પેલો વીસો. પેલો કોણ?
ચોથો કોણ છે? ચોથો ચોથો મીઠ્યો છે.
પેલો આ તો. એ ચોથો હું છું.
હાલ ચાલ્યો.
આવી આવી આવી.
લે એમ ના હાલે.
કેતો હતો ને.
આમ તો કરો જાય પૂરું.
હે,
રાવણ વી જાય.
તમારે રમવું છે?
રાવણ પૂરું થઈ જાય પછી કે રાવણ પૂરું.
અમે ત્યાં આવી આવી નાખ ને તો એટલે બધા ના ના.
હા, એ ભલે અહીંયા નાખે, જ્યાં નાખો ત્યાં
એક. હા, આવી.
ત્રણ ગોળ તો
આમ નાખે. એટલે આ બીવરાઈ દીધો.
ભલે આવી ગયું.
હા, તો હવાઈ ગયો તો હવાઈ ગયો.
હારી કેમેરામેન ફોકસ કરો.
એવું ગમે કરો.
ધીમે હતી હું મારો.
હારી ગયો, હારી ગયો, હારી ગયો.
આ પણ પેલો ખોલો ખોલો ખોલો.
અલે કોનો વારો? મારો વારો. મારો પછી અમિત નો.
હાલો, એ બધું મૂકજો. રમવા દાંત પડે પણ આ તો રમે રમે. તો જો મિત્રો, આવો કાંક આપણો વ્લોગ હતો નાનો એવો, અને વ્લોગ નતો, ગેમનો વીડિયો હતો. તો તમે આવી રમતો રમો છો કે નહીં મને કોમેન્ટમાં જણાવી દેજો. અને અહીંયા તમને એક વ્લોગ જોવા મળતો હશે, અહીંયા પણ મળશે અને આ બટન પણ તમને જોવા મળતો હશે. તો એ કાંક આપણો વ્લોગ બનાવી છે, વ્લોગ કેવા લાગે છે જરૂરથી જણાવી દેજો કોમેન્ટમાં, અને કાંઈ સુધારા વધારા કરે છે હોય તો એ પણ જણાવી દેજો. તમને અહીંયા એક વ્લોગ પણ જોવા મળતો હશે, એને પણ જોઈ આવજો, ખૂબ જ મજા આવે. આપણો વ્લોગ બનાવી છે અને ડેલી મિની વ્લોગની પણ સિરીઝ શરૂ છે, તો જોઈ આવજો. અને ઇન્સ્ટાગ્રામના બે પેજ છે, બંનેને ફોલો કરી આવજો. મળીએ તમને આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.